નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના santrampur તાલુકાના સીમલીયા ગામ પાસેના વન વિસ્તારમાં ગત મોડી સાંજે અગમ્ય કારણોસર આગ લાગી હતી. સીમલીયા ગામના સ્થાનિકે જંગલ વિસ્તારમાં આગ લાગી હોવાની ઘટનાની જાણ વન વિભાગને કરી હતી. ત્યારે santrampur વન વિભાગના કર્મચારીઓ સહિત Animal Help Charitable Trust santrampur mahisagarની team તાત્કાલિક બનાવ સ્થળે પહોંચીને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સૂકા પાંદડા પડેલા હોવાથી આગ વધુ પ્રસરતી જતી હતી. સ્થાનિક જીવદયા પ્રેમી સંસ્થાની ટીમે જાગૃતિને લઈને આગ વધુ ફેલાતા અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે આગ વધુ વિકરાળ બને તે પહેલાં જ વન વિભાગના જવાનોએ તેમની સૂઝબૂઝ વડે આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.